નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, The Kesari News સાથે. દાહોદના એડિવિઝન પોલીસસ્ટેશન ખાતે 17મી rathyatra ને લઈને ડીવાયએસપી ભંડારી સાહેબની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક બોલાવવામાં આવી હતી. આજ રોજ દાહોદના એડિવિઝન પોલીસસ્ટેશન ખાતે 17મી rathyatra ને લઈને ડીવાયએસપી ભંડારી સાહેબની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં શહેરના તમામ આગેવાનો હાજર રહ્યા હતા અને ભાઈચારાની ભાવનાથી rathyatra શાંતિપૂર્ણ સમાપન થાય તે માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. રિપોર્ટર પરમાર અક્ષયકુમાર, dahod દ્વારા.
આગામી તારીખ 7ના રોજ dahod ખાતે નીકળનાર ભગવાન જગન્નાથજીની 17મી rathyatra નિમિત્તે સુલેહ શાંતિ જળવાઈ રહે, કોમી સૌહાર્દનું વાતાવરણ બન્યું રહે અને અન્ય કોઈ કંકાસ ના થાય તે માટે તમામ ધર્મોના સંસ્થાઓના વિવિધ પ્રતિનિધિઓને બોલાવી શાંતિ સમિતિની મિટિંગ કરવામાં આવી હતી, જેમાં તમામ પક્ષોને ભેગા મળી કોમી સૌહાર્દના વાતાવરણ સાથે તહેવાર ઉજવવામાં આવે એ પ્રકારની અપીલ કરવામાં આવી છે અને તમામ આગેવાનો તરફથી પણ આ માટે ખાતરી મળી છે તથા કાયદો વ્યવસ્થા માટે શું થઈ શકે તે માટે પણ જરૂર સૂચનો સલાહ પણ મંગાવવામાં આવી હતી. એ અન્વયે આગળ રણનીતિ નક્કી કરવામાં આવશે.